Good morning. Good morning થઈ ગઈ? હે? હા, જો જો મોઢું ફેરવી લેશે વાત કરીશ એટલે. જમવામાં છે સંભારો, મગનું શાક, રોટલો અને મમ્મી તો હું ખાઈશ આમ જો. તો ગાઈઝ જો મારે જવાનો તોય મેળ નથી જ પડ્યો ગરબામાં, કેમ કે માસીને લોકો આવતા હતા અને પ્લસ વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો. એટલે જો અત્યારે આપણે ચટણીનો અહીંયા વઘાર કરી દીધો છે. હવે તે જય ખોડિયાર બધાને.
એવું નહીં, હું શું કહું, બાબુ દાદા હું દસમામાં હતી ને તો મને શું કહેતા, 40% હશે ને તો એવું ખુશ તો હું ચાર.
માં બધા માટે લસ્સી લઈ આવ્યા છે.
બધાની રજવાડી જ લાયા?
હા, એમનો ફોન તો આવ્યો તો બધાને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે હું જઉં છું શાક લેવા. આજે સન્ડે છે તો ટિફિન નથી બનાવવાનું. અને અહીંયા મિતની પણ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
જય દ્વારકાધીશ. જો એ સવાર સવારમાં મસ્ત દાલ બાટી ખાય છે. આજે બપોરે એ ઘરે નહીં આવે જમવા, એટલે અત્યારે જ ખાઈ લેશે, એટલે બપોરે જમવું ન પડે નહીં. અને હું અત્યારે શાક લેવા જાઉં છું, શાક લઈ આવું પછી આવીને મળું. મામીને ત્યાં જઈએ આપણે, દાદાને એમને મળીએ. ગાઈસ ભીડ સવાર સવારમાં જો 9 વાગ્યામાં બધા નવરા પડી ગયા શાક લેવા. તો ગાઈસ જો આપણે શાક લઈને આવી ગયા હતા, અહીંયા બધું શાક લઈ આવ્યા, પણ કાંઈ શાકમાં હતું નહીં, બહુ મોંઘું હતું. જય ખોડિયાર.
ખોડિયાર.
કેવું હતું શાક?
શાક તો ગમે એવું જ નતું.
સાચી વાત છે, શાક કાંઈ એટલે કાંઈ ગમે નહીં, કીચડ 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 ને શાક ક્યાંય ગમે એવું નહીં ને ભાવ જેટલા થઈ ગયા બાપા, મોંઘવારી તો જુઓ.
એમાં કાદવ ખીચી કાદવ ખીચીને આયા.
અને પણ તોય કાંઈ નહીં, કાકડી હાટું ગયા હતા, કાકડી તો ક્યાંય મળી જ નહીં. ચલો હવે ઘરે જઈશું, હજી બધું કામ બાકી છે. 10 વાગી ગયા છે. મન શું કરતો હશે, આપણે જઈએ પછી મળીએ આગળ. ઘરે આવી ગઈ હતી. ઘરે જો મનભાઈ ઉઠી ગયા છે અત્યારે. ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ થઈ ગઈ? હે? હા, જો જો મોઢું ફેરવી લેશે વાત કરીશ એટલે. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. અને અત્યારે આપણે લોકો ઘરે પહોંચી ગયા. હવે થોડું ઘણું કામ કરીશું, કેમ કે હજી કામ બધું બાકી છે. અને મમ્મી અહીંયા પપ્પાના કપડાં ગેરેજના હતા એ ધોતા હતા. અને હવે અત્યારે આપણે શું કરીએ છીએ, આગળ થોડીક વાર રહીને કરું, કેમ કે રીલ્સ એડિટિંગ કરવાનું છે. શરદી તો હજી મને મટી છે જ નહીં. તો ચલો અત્યારે થોડુંક કામ કરીએ પછી મળીએ. તો ગાઈસ જો અત્યારે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે અને એટલો ફૂલ વરસાદ આવે છે ને, સવાર સવારમાં આજે વરસાદે આપી દીધી છે એન્ટ્રી.
ગાઈસ, ઘરમાં વાંદરા આવી ગયા છે અને જતા રહ્યા, જતા રહ્યા. અંદર ખાવાનું જોઈને અંદર ઘૂસી જાય. એક બાજુ વરસાદ છે ને એક બાજુ વાંદરા બિચારા ક્યાં જાય? એ અંદર આવી જશે એવું લાગે છે. હમણાં આવે એટલે બતાવું. તો ગાઈસ, જો અત્યારે આપણે રીલ્સને ઉતારીને બપોરે જમવાનું બનાવીએ છીએ.
એ કહેતા હતા જવાનું.
અહીંયા મગ બફાય છે આપણા અને અહીંયા મસાલો થઈ ગયો. હવે રોટલાને એવું કરીએ છીએ. આજે મગનું શાક ને રોટલા. અને આજે રવિવાર છે એટલે પપ્પા આવી ગયા છે ઘરે. આપણે હવે બનાવી દઈએ રસોઈ, પછી મળીએ રસોઈ કરીને. રોટલા થાય છે આપણા. ગાઈસ, જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે સંભારો, મગનું શાક, રોટલો. અને મમ્મી તો હું ખાય છે આમ જો એમની થાળીમાં લસણની ચટણી આટલી બધી ખાહે ને, ખાલી થાળીમાં લીધી છે આવું બતાવવા, અને કોઈ લઈ ના લે એટલે.
એ લઈને લે
અને પપ્પાએ મગને શાક ને રોટલો અને મમ્મી તો દાળ, મગનું શાક, ચટણી, રોટલો બધું ખાય છે. તો ચલો ગાઈસ, જમવા આવી જાઓ બધા. તો ગાઈસ, અત્યારે રીલ શૂટિંગ ચાલે છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. તમને બતાવું, વરસાદ આજે ચાલુ થઈ ગયો છે ને, સવારનો ચાલુ ને ચાલુ જ છે, એક સેકન્ડ માટે બંધ નથી થયો આજે વરસાદ. આમ એમ થાય છે ને મને કે એક દિવસ રહીને એક દિવસ રહીને એક દિવસ આવતો હોય તો કેવું સારું નહીં?
હમ.
એક દિવસ નહીં ને એક દિવસ વરસાદ આવતો હોય તો કેવું સારું.
કપડા સુકાઈ જાય ને.
રોજ આવે ને ઈ ન ગમે. આમાં હું કઈ રીતે? ગાઈઝ, જો અત્યારે બપોરે રીલ્સને ઉતારતા હતા, રીલ્સને ઉતારીને અત્યારે હવે વરસાદ બંધ થઈ ગયો છે ફાઇનલી. તો હું કહેતી હતી ગરબા ક્લાસ માટે જોવા જવાનું, તો અત્યારે હું ત્યાં જઉં છું. અને આજે મનને બહુ તાવ આવે છે એટલે આજે ભાઈ સૂતા જ છે, નવી નવી ટી શર્ટ પહેરીને સૂઈ ગયો છે. નવું નવું છે ને, અને
તાવ નહીં પણ ઊંઘ જ રાતે તો નહીં તાવ તો અત્યારે.
થોડોક તાવ જેવું હતું, શરદીને એવું બપોરે એને એવું કરે, કેવું હાથ ઓલો કરે. અને અત્યારે હું જઉં છું, હમણાં જયશ્રી માસીને એ લોકો પણ આવે છે, ત્યાં સુધીમાં તો હું ફટાફટ આવી જઈશ. પહેલાં જતી આવું પછી મળું તમને. તો ગાઈઝ, જો મારે જવાનો તોય મેળ નથી જ પડ્યો ગરબામાં, કેમ કે માસીને લોકો આવતા હતા અને પ્લસ વરસાદ પણ ચાલુ થઈ ગયો હતો, એટલે પછી મેં કેન્સલ જ રાખ્યું, કેમ કે એ લોકો જમવા બી રોકાવાના હતા. તો જમવામાં તો કોઈને બહુ કાંઈ ખાવું નહોતું, નાસ્તા જેવું જ ખાવું હતું. એટલે આપણે નાસ્તા જેવામાં આપણે અપ્પમ ને એવું બનાવીએ છીએ.
મોહન ઉઠ્યો બેટા? ઉઠ્યો મારો દીકરો.
બે ચટણી બનાવું છું, અપ્પમ બનાવું છું અને એમાં એક ચટણી તો મારી બની ગઈ. અહીંયા આ ચટણી તો બનાવીને મેં મૂકી દીધી અને એક ચટણી હજી બનાવું છું, આ જે ઓલી ટામેટાવાળી ચટણી સાઉથ ઇન્ડિયન હોય એ બનાવું છું. અને પછી બધી સબ્જીને એવું સુધારું. અને જવાનો આજ મેળ નથી પડ્યો, પણ હવે જોઈએ કાલે મુહૂર્ત આવે છે કે નહીં. વરસાદ નહીં હોય તો કાલે જશું.
હમણાં થોડીક વાર રહીને મળું. અત્યારે તો હજી બહુ બધું કામ બાકી છે, બધું સુધારવાનું બધું બાકી છે. થોડીક વાર રહીને મળું. જો અત્યારે આપણે ચટણીનો અહીંયા વઘાર કરી દીધો છે. હવે ટમેટા આમાં આવશે અને તતડાવા દેવાનું એકદમ. અને માસીને લોકો ડુંગળીને એવું નથી ખાતા, ડુંગળી લસણ ને એવું, એટલે એમના માટે આપણે ડુંગળી લસણ વગરની ચટણી બનાવી દીધી પહેલાં, કેમ કે પછી ઓલામાં મિક્સરમાં ડુંગળી લસણવાળું ક્રશ થાય, એટલે પહેલાં એમનું કરીને મૂકી દીધું અલગ. અને હજી એમનું વેજીટેબલ એવું બી સાતડીને એમનું અલગ મૂકી દઈશું, પછી આપણું આપણું કરશું. કેમ કે મામાને એ લોકોને બધા ખાય અને એમને બધાને ડુંગળી વગરનું ભાવે નહીં, એટલે એ લોકો માટે ડુંગળીવાળું, મામાને લોકો બી આવે છે તો એ લોકો માટે ડુંગળીવાળું, માસીને લોકો માટે ડુંગળી લસણ વગરની ચટણી અલગ મૂકી દીધી છે. તો હવે ચટણી આપણે અહીંયા બને છે, બધું નાખી દીધું છે આપણે, ડુંગળી નાખી છે, લસણ, લાલ મરચાં, આ સાઉથ ઇન્ડિયન રેડ ચટણી હોય ને એવી રેડ ચટણી બનાવશું. બની જશે એટલે હું તમને બતાવીશ. ચલો અત્યારે હું બનાવી લઉં, પછી મળું. તો જો ગાઈઝ, માસીની લોકો આવી ગયા છે. જય ખોડિયાર બધાને. અને માસાનો આવ્યા ગાડી મૂકીને આવે છે અને આ લોકો બધા આવી ગયા છે.
આવે ગાડી મૂકી.
હવે આપણે જો ચટણી ને બધું તો બની ગયું છે અને હવે અહીંયા આપણે અપ્પમનું ખીરું તૈયાર કરી દીધું છે. અહીંયા આપણા અપ્પમ એ મુકાઈ ગયા છે અંદર અને અહીંયા મામી પણ આવી ગયા છે. હેલો મામી.
હાય.
અને મામી પણ અહીંયા અપ્પમ બનાવે છે, હું પણ અપ્પમ બનાવું છું. અને બધા આવી ગયા છે. મીતે દુકાનેથી આવી ગયા, માસા આવી ગયા. જય સ્વામિનારાયણ માસા.
જય સ્વામિનારાયણ.
અને કીર્તન ને ઓલા બે શું કરો છો? ઈ જૈનમ ને શું કરો છો?
જય નામ, જય નામ, જય રામ.
પુશઅપ્સ આવી રીતે ઊભા ઊભા. રમન જો અહીંયા શું તો છે. મીતે આવી ગયા. જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને હવે અત્યારે આપણે ચાલુ છે. શું? ના ના, બોલો બોલો.
ના ના, પછી.
ના, બ્લોગ ચાલુ છે.
મને પરાણે મોકલી મોકલીને લોહી પીશે.
શું શું કીધું?
પરાણે મોકલશે મને એમ કે છે.
હા હા, તો આવું જ પડે ને માસી. હે કીર્તન?
અલે આટલું બધું તેલ લગાવ.
ગાઈસ જો બધા આવી ગયા છે, મામા ને બધા. જય ખોડિયાર મામા.
અલે હમણાં જ કીધું તું.
અને અહીંયા જો ઈદડા ને અપ્પમ ને બધું બની ગયું છે, બધાએ ખાઈ લીધું છે.
માસાને કરી દે જય સ્વામિનારાયણ.
કીધું માસાને તો જય સ્વામિનારાયણ. અત્યારે જો અહીંયા મીત ને એ લોકો ખાય છે, બીજા બધાએ જમી લીધું, અમે બે બાકી છીએ. મામી હજી અપ્પમ મૂકે છે અને હું રીલ અપલોડ કરતી હતી. તો બહુ બધા આજે આવ્યા છે, મજા આવે છે. હમણાં કંઈક બેસીએ પછી વાતો કરીએ.
એવું નહીં, હું શું કહું, બાબુ દાદા હું દસમામાં હતી ને તો મને શું કહેતા, 40% હશે ને તો એવું ખુશ, તો હું ચારમાં નપાસ થઈ. હવે એમનો જ વાંક કહેવાય ને, એમને એવું કેવું જોઈએ ને 80 લાવજે તો 40 અટકત.
80 રાખ્યા હોય તો 40 આવે.
ચાલી આવે.
એમને પણ આશા જ નાની રાખી, મોટી રાખી હોત.
હા, અમારી જોડે આશાઓ જ ના રાખે, શું કરીએ?
ના, કાલે કાલે વાત કરતા હતા ઈ કે કોક તમારે ટ્યુશન લેતા હતા ને ગણિતનું, તે કે મેં કોર્સ પૂરો કરી નાખ્યો એમ કે ઓલા ગણિતના શિક્ષક કે, તે કે તો કે તમે કોર્સ પૂરો કરી નાખ્યો ને તો કે પહેલા ચેપ્ટર નો પહેલો જ દાખલો આલો, તે આવડો જ નહીં.
તારા 95 આવશે હો. 95 ની મહેનત કરજે તું.
તે હા, પછી પપ્પા
એમના કોર્સ પૂરો કરવાની જવાબદારી હતી.
શીખવાડવા.
કે કોર્સ પૂરો નહીં કરવાનો, પપ્પા કે કોર્સ પૂરો નહીં કરવાનો, ભલે આખું વરસ જાય, પહેલા ચેપ્ટર નો પહેલો દાખલો આવડે પછી બીજો લેવાનો, ભલે એક વરસ.
શીખવાડવાની નથી.
પણ મેં કીધું મને પહેલો જ નહીં આવડતો તો ના તો
બીજા બધા આવડે છે.
એ ના આવડે તો બીજું શીખવાનું જ નહીં એમ.
હા, કીર્તન 80 તો આવવા જ ન જોઈએ, બરોબર? નકર ઘરમાં
નહીં, 100%. અરે 76 નહીં આવે બસ.
95 જ આવશે.
80 નહીં, હા,
75 જ.
5. આ મને વિચારતો હશે ये सब क्या देखना पड़ रहा है,
ઓછા આવશે તો ઘરમાં નહીં, વધારે આવશે તો ઘરમાં નહીં.
70 થી 75 એમ.
अच्छा है मैं अंधा हूँ.
એટલે તો મને 70થી 75ની અંદર તો
તને ખબર હે લાઈફ.
એને વધારે લાવવા, પણ તમારે લાવા નહીં દેવા બિચારાને.
कौन ऐसी अफवाह फैला रहा है?
ના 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 લાવતો.
ના ના, એટલા બરાબર છે આપણે.
બરાબર.
આ મહેક જેવો ટેન્શન વાળો નહીં અને તમે એને બહુ ફોર્સ ન કરો.
એટલા તો નહીં, એના માટે એવું નહીં, પણ
અરે મારી દીદીને બીપી થઈ ગયું તું લે ખુશી દીદીને એટલું ટેન્શન દે દે કરે.
અરે 70 75 તો કરવા જ પડે ને. હા, ઓકે, ઓછા આવે તો ના ચાલે.
પણ એટલે કઈ એના માટે ડેલી અને તમે ગમે એટલું કે કે કરો, પણ એ તો જ્યારે જે
અલી એવું નહીં, પણ
એ તો તમારા શરીર નબળા છે.
થવાનું એ જ થાય.
એમ નહીં, અત્યારે ના, એક્ઝામમાં તો એ રજા
પણ અમુક ટાઈમે પછી ક્રિકેટ છોડી દેવાનું, એવું કરવાનું.
બીપી લઈ જાય.
જ રાખે છે અને પછી 12મા મહિનામાં એને પૂરું થઈ જાય, પછી નહીં જવાનું,
એ દોઢ મહિનાનું એટલે
પછી નવા ઘરે જઈને જ.
ગાઈસ, જો અત્યારે બધા લોકો બેઠા હતા અને મામા બધા માટે લસ્સી લઈ આવ્યા છે.
બધાની રજવાડી જ લાયા.
હા, એમનો ફોન તો આવ્યો તો બધાની રજવાડી જ લઈએ છે.
ધન્યવાદ.
અહીંયા બધા માટે રજવાડી લસ્સી આવી ગઈ છે. અને મને તો ગળામાં તમને બધાને ખબર જ છે તબિયત ખરાબ છે, એટલે
થોડીક લેજો છોકરાને ફાવશે.
લે કીર્તન,
આપણે તો પીવી નથી રજવાડી લસ્સી. આમને શું છે તમારે?
બધાની રજવાડી જ લાયા.
આ ચોકલેટ, ચોકલેટ જૈનમની.
લચ્છી જ છે. આ ચોકલેટ લસ્સી છે જન્મ માટેની.
થોડી હલાવજો.
બધા હલાવી દેજો લચ્છીને.
ટેસ્ટ કરવા દો મને.
જાહેર નહીં કર્યું.
ટેસ્ટ હા,
કરાવું.
જાહેર નહીં કરી.
શું જાહેર કરવાનું? શું એમાં તો એ નોર્મલ લાઈફ છે હવે.
Thank you.
પકડજો.
જોયું નકુલ?
મને ખોલી દો ને.
નકુલ,
હું ખોલીશ તો બૂમ બૂમ થઈ જશે.
નકુલને ચખાડજો ચોકલેટ લસ્સી.
હા હા,
ચાખીને કે નકુલ કેવી છે.
પપ્પાની.
અચ્છા છે અંદર.
બધા લોકોની લસ્સી પતી ગઈ?
મેં કીધું નાખવા આપે.
લસ્સી પતી ગઈ છે તો પી જાઓ ફટાફટ.
માંડ માંડ પૂરી થઈ,
બધાની છે.
બધાની છે.
માંડ માંડ પૂરી હતી.
માંડ માંડ પૂરી કરી. ઓહો, સૌથી પહેલા પતાવી દીધી તો કે માંડ.
કોણે?
પતાઈ નહીં, આલતી હતી કીર્તન ને.
કીર્તન ને આલી.
કેમ?
એને કોકો પતાઈને લચ્છી ચાલુ છે.
ઓહ, એની સ્પીડ તો જો બાકી. ના, પણ કોકો પતાઈ જાય ફટાફટ પતી
કોકો તો પીવાનું જ હોય ને,
હા,
જાય.
કોકો પીવાનું જ હોય.
કોકો તો હું 2 મિનિટમાં પી જાઉં.
અને આમાં તો આ પેલું છે ને બધું અંદર, એટલે.
એમાં વાર ના લાગે.
જય ખોડિયાર, બાય.
ખોડિયાર.
માસી ને લોકો તો જતા રહ્યા, કીર્તન ને લોકો જાય છે.
ચલો મામા, જય ખોડિયાર.
આવજો.
નીકળો હાલો,
આવજો હવે પાછા આવતા શનિ રવિ.
નીકળો હાલો, આવતા નહીં.
ચલો આપણે નીકળીએ.
મામા પણ જાય છે.
ચલો જય ખોડિયાર.
બાય, જય ખોડિયાર, જય ખોડિયાર,
દીપક કુમાર.
જય ખોડિયાર.
હા, આયા આયા.
હા, એવા કઈ બા.
પાછા આવતા શનિ રવિ આવજો. તો ગાઈઝ, અત્યારે અમે લોકો નીચેથી ઉપર આવી ગયા હતા, 12:30 જેવું થઈ ગયું છે. આવ્યા, ફ્રેશ થયા અને જો આંખે ખુલતી નથી એટલી ઊંઘ આવે છે હવે. નહીં, થાકી ગયા છીએ બહુ. અને આજે બધાને, સોરી, આજે બધાને મળીને બહુ મજા આવી. બધા બહુ દિવસે ભેગા થયા. હમણાંથી બધા ભેગા નથી થતા, બાકી અમે બહુ ભેગા થતા હતા વચ્ચે, પણ હમણાંથી ભેગા થવાનો ટાઈમ નથી રહેતો. બધા છોકરાઓની સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે હવે ભેગા નથી થતા. અને બધા એ મોટા થતા જાય છે, 10મામાં આવતા જાય છે, અડધા 12મામાં છે, કોલેજમાં છે, એટલે ટાઈમ નથી મળતો. હવે તો I think બધા ડાયરેક્ટ રક્ષાબંધન ઉપર જ મળશું. અને આજ બધા મળ્યા ને તો મજા આવી ગઈ. તો અત્યારે આપણે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.